ગુજરાતમાં મે મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં મે મહિનામાં સામાન્ય કરતાં વીસ ગણો વધારે વરસાદ ખાબક્યો હતો. સામાન્ય રીતે ગુજરાતમાં મે મહિનામાં બે પોઈન્ટ પાંચ એમએમ વરસાદ પડતો હોય છે, જેની સામે અત્યાર સુધીમાં પચાસ પોઈન્ટ છ એમએમથી વધારે વરસાદ નોંધાયો હતો. આમ આ મહિને વીસ ગણો અથવા તો એક હજાર નવસો ને પચીસ ટકા વધારે વરસાદ નોંધાયો, જે મહારાષ્ટ્ર અને ગોવા કરતાં વધારે છે. મહારાષ્ટ્રમાં સામાન્યના અગિયાર પોઈન્ટ ત્રણ એમએમની સરખામણીએ અત્યાર સુધીમાં એકસો ને ઓગણપચાસ પોઈન્ટ સાત એમએમથી વધારે અને ગોવામાં સામાન્યના તેતાલીસ પોઈન્ટ એક એમએમની સરખામણીએ પાંચસો ને છપ્પન પોઈન્ટ એક એમએમ વધુ વરસાદ નોંધાયો હતો. દરિયાકાંઠાના આ ત્રણેય રાજ્યોમાં એક હજાર ટકા કરતાં વધુ વરસાદ નોંધાયો હતો. Gujarat માટે મે મહિનો ઘણી વખત સૌથી વધુ ગરમ જોવા મળતો હોય છે અને નૈઋત્યના ચોમાસાની શરૂઆત પંદર જૂનની આસપાસ થતી હોય છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર સત્યાવીસ મે સુધીમાં અમરેલીમાં એકસો ને સત્તર એમએમ વરસાદ નોંધાયો. ત્યારબાદ વલસાડમાં એકસો ને ચાર એમએમ, ડાંગમાં એકસો ને બે એમએમ, ભરૂચમાં અઠ્ઠાણું એમએમ અને જૂનાગઢમાં છન્નું એમએમ વરસાદ નોંધાયો. હવામાન વિભાગ મુજબ સૌરાષ્ટ્ર કચ્છમાં એક હજાર છસો ને ઇઠ્યોતેર ટકા વધુ વરસાદ નોંધાયો. બાકીના ગુજરાતમાં એક હજાર એકસો ને પંદર ટકા વધુ વરસાદ નોંધાયો હતો. છેલ્લા કેટલાક વર્ષોમાં સામાન્ય કરતાં આ સૌથી મોટો ફેરફાર છે. રાજ્યમાં વર્ષ બે હજાર એકવીસમાં મે મહિનામાં સારો વરસાદ થયો હતો. તે સમયે સરેરાશ બે એમએમ સામે એક હજાર ચારસો ને ઓગણીસ ટકા વરસાદ નોંધાયો હતો, પરંતુ આ સિવાય નોંધપાત્ર વરસાદના કોઈ મોટા કિસ્સાઓ બન્યા નથી. અરબ સમુદ્રમાં બનેલી સિસ્ટમને કારણે મે મહિનામાં રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. Bureau report, Mumbai Samachar.